હવે આ શરીર ખેતર છે, હવે શરીરને, એ જીવનને સફળ કરવા માટે જળની જરૂર છે અને માટીની જરૂર છે. હવે આ જળ પરમાત્માના પ્રેમમાં, કોઈના દુઃખમાં રડવા માટેના આંસુ મળે એ જળ. કોઈના દુઃખમાં આપણે રડી શકતા હોઈએ, કોઈના પ્રેમમાં આપણે રડી શકતા હોઈએ, પરમાત્માના પ્રેમમાં આપણે રડી શકતા હોઈએ તો સમજવાનું કે આપણું જીવન સફળ છે. રુદન અદ્ભુત દેણ છે ઈશ્વરની. રડવું, હળવા થવા માટે રડવું બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. હા, માણસ હળવો રહે. અને એમાંય પરમાત્માના પ્રેમમાં જો રુદન થઈ જાય તો તો એ આપણું રુદન પણ પવિત્ર બની જાય. ઈશ્વરના પ્રેમમાં માણસ રડી શકતો હોય તો તો બહુ સારું. હા, પણ છતાં ચાલો ઈશ્વરના પ્રેમમાં નથી રડી શકાતું તો કોઈ પણ રુદન, રડવું, હાસ્ય અને રુદન આ બે છે ને બહુ બહુ મોટી દેણ છે ઈશ્વરની. બિલકુલ વિપરીત છે બે. રડવાનું વિરોધી હસવું છે અને હસવાનું વિરોધી રડવું છે, પણ બે કુદરતની. અને એટલા માટે હાસ્ય અને રુદનની કોઈ ભાષા નથી. તો તમે અંગ્રેજીમાં બોલી શકો, તમે અંગ્રેજીમાં રડી ન શકો. લે, એની કોઈ ભાષા ખરી? હા, હાસ્યની કોઈ ભાષા નથી, નો લેંગ્વેજ. ચાલો તમે તમે બધા મુંબઈ મુંબઈથી આવો, તમને મરાઠી આવડતું ને? હા, એક કામ કરો, મરાઠીમાં હસો લ્યો. હાસ્ય અને રુદન નિસર્ગ છે, નેચરલ છે, નેચર છે, એટલે એની કોઈ ભાષા નથી. અને પરમાત્માની માણસે હસવું પણ જોઈએ અને માણસે રડવું પણ જોઈએ. હાસ્ય છે એ હાસ્યને આભૂષણ કહ્યું છે. હાસ્ય છે એ દાગીનો છે.
હા, શરીરનું. તમારે સુંદર દેખાવું હોય તો હસો, બસ લ્યો. હા, તમે માણસે ગમે એટલા દાગીના પહેર્યા હોય, હા, બહેનો તો કેટલા કેટલા દાગીનાઓ પહેરે, હા હા, કિલો કિલો આપણી ભાષામાં કહું તો ઠપકાર્યા હોય, હા હા, કિલો કિલો, હા હા, પણ પછી એનું મોઢું ચડેલું હોય, હા, પછી ફોટો પાડજો. એક કિલો દાગીના પહેરીને મોઢું ચડેલું હોય ફોટો પાડજો, એ દાગીનાથી સુંદર નહીં લાગે. અને કાંઈ પહેર્યું ન હોય પણ મુખ ઉપર હાસ્ય હોય તો. એટલા માટે સૂફીએ હાસ્યને આભૂષણ કહ્યું છે.